નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, ભરતી મુદ્દે ચૂંટણી પંચની લીલી ઝંડી અહીંયા જોવા મળી રહી છે. ભરતીની પ્રોસેસ ચાલુ રાખવા ચૂંટણી પંચની લીલી ઝંડી છે. શિક્ષણ વિભાગની મહત્વની જાહેરાત છે, કેમ કે આપણને લાંબા સમયથી મિત્રો જે પીએમએલની રાહ જોઈને બેઠા હતા, એમની એક મહત્વની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ ઉમેદવારોના હિતમાં નિર્ણય છે. શું છે અપડેટ, વિગતવાર માહિતી મેળવજો મિત્રો. નવા ખાસ છો અને અગાઉની અપડેટ જે ઉમેદવારો આપણે સાંજે વિડીયો મૂકેલું છે એની અપડેટ નથી જોઈ તો જરૂરથી નિહાળજો. અને આજની મિત્રો મહત્વની અપડેટ મળી છે, તો શું છે અપડેટ, આપણે વિગતવાર થોડી ચર્ચા કરીએ. હવે મિત્રો, ભરતી ચાલુ રાખવા માટે અહીંયા તમને જોવા મળ્યું છે, ભરતી ચાલુ રાખવા માટે અહીંયા શિક્ષણ મંત્રી છે, અહીંયા ઉમેદવારો આપણને બધા જોવા મળી જાય છે જે બંને બાજુ, અને પંચની લીલી ઝંડી છે ચૂંટણી પંચની. શિક્ષણ મંત્રી જોડે કાલે મુલાકાત પણ કરવામાં આવી હતી. તો મિત્રો, એ મુલાકાતમાં મહત્વની અપડેટ એ મળી છે કે આચાર્યની ભરતી 10થી 13 ફેબ્રુઆરીના ઇન્ટરવ્યૂ ચાલુ રાખવા ચૂંટણી પંચની લીલી ઝંડી આપવામાં આવી છે. મિત્રો, આના પછી તમને બધી પ્રોસેસ છે એ જોવા મળી જશે. જેવી કે ઇન્ટરવ્યૂની પ્રોસેસ પૂર્ણ થાય છે ત્યારે તમને જે અગાઉની જે ક્રમિક ભરતી છે, જે ક્રમિક ભરતીમાં જે ભરતીનો વારો આવે છે એ ભરતીની પ્રોસેસ છે ઓટોમેટિક ચાલુ રાખવામાં આવશે, એવું મંત્રી દ્વારા પણ મહત્ત્વની અપડેટ આપણને એ ગઈકાલના આપવામાં આવી છે. બાકી મિત્રો, જ્યારે ત્યારે કંઈ થોડી પણ અપડેટ આવે છે નેક્સ્ટ વિડીયોમાં તમને માહિતી મળી જશે. તો ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા છો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને બેલ આઇકન પ્રેસ કરવાથી જ્યારે તમને નોટિફિકેશન અપડેટ સૌથી પહેલાં મળી જશે. તો આજની આટલી અપડેટ હતી. નવી અપડેટ મળતા ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. જય હિન્દ, જય ભારત.